ahmedabadમાં વધુ એક વખત કારના કાચ તોડતી ગેંગ એક્ટિવ બની છે. મોડી રાત્રે પ્રહલાદનગર વિસ્તારમાં એક સોસાયટીની બહાર પડેલી મોંઘીદાટ કારના કાચ તોડી નાખવામાં આવ્યા. હાલ પોલીસે આ મામલે ફરિયાદ દાખલ કરીને તપાસ હાથ ધરી છે.
વધુ એક વખત બાઇકર્સ ગેંગ થઈ સક્રિય. કારના કાચ તોડી કરે છે પથ્થરમારો. બેફામ બનેલા અસામાજિક તત્વો આસાનીથી કાચ તોડીને થઈ જાય છે ફરાર. પ્રહલાદનગર વિસ્તારમાં આવેલા નિશાંત બંગલો રસ્તા પર વહેલી સવારે લગભગ ચાર વાગ્યા આસપાસ એક બાઇક અને બે એક્ટિવા પર અસામાજિક તત્વો બેઝબોલની સ્ટીક અને સ્કૂલ બેગમાં પથ્થર લઈને ચિચિયારી કરતા નીકળે છે અને ચાર જેટલી કારના કાચ તોડી ફરાર થઈ જાય છે. આ ઘટના હાજર સિક્યુરિટી ગાર્ડે જોઈ અસામાજિક તત્વોને રોકવાનો પ્રયાસ કરવામાં આવતા તેના પર પથ્થર મારી ભાગી ગયા હતા. સ્થાનિક લોકોની જો વાત માનવામાં આવે તો આ અસામાજિક તત્વોની ગેંગ છેલ્લા અઠવાડિયાથી અહીંથી પસાર થાય છે અને પૂરપાટ ઝડપે વાહન લઈને નીકળી ગાળાગાળી કરી ફરાર થઈ જાય છે.
પંદર દિવસથી લગભગ અમે જોઈએ છીએ, કન્ટિન્યુ આવે જ છે અને જેમ તેમ બીભત્સ વર્તન કરી અને જેમ તેમ ગાળો બોલે છે, પથ્થરો મારે છે અને કૂતરાઓ પર બિચારા જતા હોય તેની ઉપર ગાડી ચડાવીને બે કૂતરા મારી પણ નાખ્યા છે એ લોકોએ અને બહુ જ ખરાબ છોકરાઓ છે એકદમ.
આ મામલે સવારે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. બીજી તરફ વિસ્તારમાં લગાવેલા CCTV કેમેરાના ફૂટેજ મેળવી આરોપીઓને ઓળખવા તજવીજ હાથ ધરી છે. પોલીસ વિભાગના સૂત્રોની જો વાત માનીએ તો જે કારના કાચ તૂટ્યા છે તેમાં એક કાર બીજેપીના યુવા સંગઠનના મહામંત્રીની છે અને એક ઇસરોમાં ફરજ બજાવતા ક્લાસ વન અધિકારી છે.
બે બાઇક અને એક્ટિવા પર છોકરાઓ આવેલા અને ધોકાથી કોઈ ગાડીના કાચ તોડ્યા. એમાં વોચમેન બૂમ પાડી, એટલે કોણ છે એમ કરીને, તો કોઈ વોચમેનની ઉપર કાંઈ એક પથ્થર નાખે છે અને કાચ તોડીને ગયા છે. એની દર્શનભાઈ ઠક્કરની ફરિયાદ લીધી છે અને સ્કૂલના CCTV ફૂટેજ મેળવ્યા છે, પણ આછા પાતળા દેખાય છે. જે બંગલા આગળથી તૂટ્યા છે એ બંગલાના માલિક કંઈ બહાર ગયેલા છે, એટલે એ આવે એટલે એક્ઝેક્ટ વ્યવસ્થિત CCTV ફૂટેજ મળી રહે એટલે એને શોધવાના પ્રયત્ન ચાલુ છે.
અમદાવાદ શહેરમાં વધુ એક વખત અસામાજિક તત્વોની બાઇકર્સ ગેંગ એક્ટિવ થઈ છે. થોડા સમય અગાઉ આ જ વિસ્તારમાં બાઇકર્સ ચિચિયારી કરતા નીકળ્યા હતા ત્યારે પીસીઆર વાન નજીક હોવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારે પોલીસ રાત્રે પેટ્રોલિંગ કરે છે, પરંતુ આ પેટ્રોલિંગ કેવું હોય છે તે સમજી જવા જેવું છે. કેમેરામેન મનીષ દવે સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.